સમાચારમાં આગળ વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના મોડાસાના પહાડપુર ગામના એક ખેડૂતે પ્રથમ વખત અરવલ્લી જિલ્લાની ધરતી પર સુગંધિત છોડ એવા જીરેનિયમની ખેતી કરીને ખેડૂતો માટે એક નવી ખેતીના વિકલ્પનું નવું કિરણ ઉગાડ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના પહાડપુર ગામના એક ખેડૂતે પ્રથમ વખત અરવલ્લીની ધરતી ઉપર સુગંધિત છોડ જેરેનિયમની ખેતી કરીને ખેડૂતો માટે ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અનિલભાઈ સતત અનેક નર્સરીઓની મુલાકાત લેતા હતા અને પૂનાની એક નર્સરીની મુલાકાત લેતા તેમને જેરેનિયમ છોડ વિશે માહિતી મળી હતી. ત્યારથી તેમને આ છોડને અરવલ્લીમાં ઉગાડવા માટેની પ્રેરણા મળી. ત્યારબાદ તેઓએ ત્રણ વીઘામાં જેરેનિયમ છોડ વાવ્યા અને તેમાંથી સુગંધિત તરલ પ્રવાહી કાઢવામાં આવે છે. ત્યારબાદ તેનો ઉપયોગ અત્તર અને અન્ય સુગંધિત પદાર્થ બનાવવામાં કરવામાં આવે છે કે જેમાં ખેડૂતને મબલક આવક મળે છે. ખેડૂતનું કહેવું છે કે પ્રથમ વખત જીરેનિયમની પ્રાયોગિક ધોરણે ખેતી કરી જો આમાં સફળ સફળતા મળશે તો અરવલ્લી જિલ્લાના અને અન્ય ખેડૂતો માટે પણ આ ખેતી આશીર્વાદરૂપ સાબિત થશે.
અને અહીંયા કે ગુરુદેવ હાઈટેક સીડલિંગ નર્સરીનો માલિક છું. તો અત્યારે અમે નર્સરીનું વેજીટેબલ છોડનું અમે બધું પ્રોડક્શન કરતા આવીએ છીએ. એમાંથી અમારે અવારનવાર પૂના જવાનું થતું હતું, એટલે એમાંથી અમને એક આ જીરેનિયમ કરીને એક ખેતીની સુગંધિત તેલ નીકળે છે, એની અમને જાણ મળી, અમે એનો અભ્યાસ કર્યો. હવે એ અમે અહીં વસ્તુ લાવ્યા છીએ, એનું અત્યારે અમારો ટ્રાયલ બેચ ચાલુ છે. એ ટ્રાયલમાંથી અત્યારે અમે થોડા સક્સેસ ગયા છે. હજી તો છ મહિના જ થયા છે અને એક એક દોઢ વર્ષ થાય પછી અમને ખબર પડે કે આમાંથી તેલ કેટલું કેટલું પ્રોફિટ થાય છે, શું થાય છે, એ બધું એ રીતે આપણે ખેડૂતોને જાણ કરી શકીએ, કારણ કે અમારો બિઝનેસ છે કે એમાંથી છોડ બનાવીને આપવાનું. એટલે અમે અમે સક્સેસ જઈએ એટલે પછી અમે ખેડૂતોને કે આ ફાયદાકારક ખેતી છે, કારણ કે આમાં કોઈ ખર્ચ વગરની ખેતી છે.
હમ આનાથી આમ આની આમ જનરલી કઈ બાજુ આની ખેતી થતી હોય છે?
આમાં લગભગ મહારાષ્ટ્ર, તામિલનાડુ ને એ બાજુ થાય છે. આપણી બાજુ એક કોઈક ભાઈએ ખતરા કર્યા હતા, પણ એ સક્સેસ નહોતા ગયા. પણ અમે સક્સેસ છે અમારી દ્રષ્ટિએ તો, કારણ કે આ વસ્તુ પ્રોડક્શન તો થાય એવી જ છે, પણ એને ડેવલપ કરવાની જરૂર છે અને એ પ્રોસેસ હોય છે બધી, એ પ્રોસેસ કરવાની હોય છે, તો પછી એમાંથી પછી આપણે આગળ જવાય.
આમાંનું.
અને આ આ વર્ષ આ ખેતીનો મોટો મુખ્ય ફાયદો એ છે કે ત્રણ વર્ષ સુધી આપણે કંઈ એમાં એમાં બીજું કંઈ કરવાનું નથી. આ છોડ ત્રણ વર્ષ સુધી ચાલે છે, એટલે મોટામાં મોટો ફાયદો છે. એમાં કોઈ ખાતર, દવા, પાણી કશું બહુ આવતું જ નથી. એટલે ખેડૂતનો મોટો ફાયદોકારક છે. જો લાઈન સારી વ્યવસ્થિત પ્રોફિટના ફાર્મ બેસી જાય તો બહુ ફાયદાકારક છે.
આ પહેલાં હું આના પહેલાં હું મહારાષ્ટ્રની અંદર પંદરથી સોળ વર્ષ હું નર્સરીની અંદર પણ જોબ કરતો હતો અને ત્યાંનું પૂરેપૂરું નોલેજ મને અહીંયા ફાયદાકારક છે.
પહેલાં અમે આ નર્સરી બનાવ્યા પછી અવર જવર અમારે પૂનામાં કામ હોવાથી નર્સરીનું વિઝિટિંગ લેતા હતા. એમાંથી અમને આ જીરેનિયમની પણ ખેતીનું મને થોડું નોલેજ હતું, ત્યાં આગળ હતો એટલે એટલે મેં અહીંયા પછી આ રીતના કરવાનું પ્લાનિંગ કર્યું. તો અમારા જે ઓનર છે અનિલભાઈ પટેલ, એમણે પણ સાથ આપ્યો અને ત્યાંથી અમે પ્લાન્ટ લાવ્યા હતા. અને પ્લાન્ટ લાવ્યા પછી અમે અહીંયા અમારી નર્સરીની બાજુમાં અમારી જ જમીન છે, ત્યાં આગળ અમે આનું વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી એના દર ત્રણ મહિને એનું કટિંગ આવે છે. ત્રણ વર્ષ સુધી એક જ વખત ટ્રાન્સમેનિંગ કરવાના આવે છે, પછી દર ત્રણ મહિને એનું કટિંગ આવે છે. અને કટિંગ કર્યા પછી એની અંદરથી બોઇલરની અંદર જાય છે એ કટિંગ, અને કટિંગ બોઇલરની અંદર ગયા પછી એની અંદરથી તેલ નીકળે છે સુગંધિત.
પછી આનું કેવી રીતે સેલિંગ કેવી રીતે કરો?
સેલમાં એવું છે કે આ સક્સેસ ગયા પછી અમે એના પ્લાન્ટ બનાવવાના છે. પ્લાન્ટ બનાવવા માટે અમે મધર પ્લાન્ટ લાવવાના છીએ. જો મધર પ્લાન્ટ આવશે એટલે મધર પ્લાન્ટ અમે ખેતરમાં જ લગાવીશું. ખેતરમાં લગાવ્યા પછી એનું કટિંગ કરવામાં આવશે. કટિંગ પછી ટ્રેની અંદર લગાવ્યા પછી એના પ્લાન્ટ.
સમાચાર.